બોલો ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન! આજના મોટા ખુંટવડા ગામે ગુજરાત જોડો જનસભાના જે કાર્યક્રમ છે, આ કાર્યક્રમની અંદર આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ સંગઠન મહામંત્રી અને વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયાએ જે ઇતિહાસ રચ્યો, સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટીનું એક વાતાવરણ બનાવ્યું, ગુજરાતની જનતાને એક નવો નવો વિકલ્પ આપ્યો કે ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીને જનતા જ હરાવી શકે એવો એક સંદેશો આપ્યો. અને આ વિજયની પાછળ આમ આદમી પાર્ટીના નાનામાં નાના કાર્યકરથી લઈ અને સંગઠનના તમામ નેતાઓએ ખૂબ જ તન, મન અને ધનથી જહેમત ઉઠાવેલ. પરંતુ મિત્રો, આ જીતની પાછળ જો કોઈ મુખ્ય હીરો હોય, જે માઇક્રો પ્લાનિંગ, માઇક્રો મેનેજમેન્ટ, ખૂબ સારી રીતે રણનીતિ, ટીમ વર્ક અને આ વિજય ગોપાલભાઈ ઇટાલિયાને અપાયો હોય, આમ આદમી પાર્ટીને અપાયો હોય અને ગુજરાતની અંદર જ્યારે એક નવો વિકલ્પ ઊભો થયો હોય, એનું શ્રેય જાતું હોય તો એ માત્ર ને માત્ર મનોજભાઈ સોરઠિયા છે. મિત્રો, મનોજભાઈ સોરઠિયાને એકવાર જોરદાર તાળીઓથી વધાવી. આ સિવાય ધારી તાલુકાના, અમરેલી જિલ્લાના લોકસભા ઇન્ચાર્જ એવા કાંતિભાઈ સતાઠિયા, એવા જ ભાવનગર જિલ્લા પ્રમુખ ભાઈ શ્રી હસમુખભાઈ દોમડિયા, એવા જ મહુવાના પ્રભારી રાજેન્દ્રભાઈ બારૈયા, કથળભાઈ ગુંદાળા, રમેશભાઈ ઝીંઝુવાડિયા સિવાય મંચ પર બિરાજમાન આગેવાનો, નેતાઓ, પૂર્વ પ્રમુખ એવા બાબુભાઈ તેમજ સામે બેઠેલા સંઘર્ષના સાથીઓ અને ક્રાંતિકારી યોદ્ધાઓ, આ સિવાય.